પંદરસો પચાસ કરોડના સાયબર ફ્રોડમાં RBL બેંકના આઠ કર્મીની સંડોવણી સામે આવતા પોલીસે આઠેયની ધરપકડ કરી છે.
સુરત શહેરને હચમચાવી નાખનાર એક હજાર પાંચસો પચાસ કરોડના સાયબર ફ્રોડ કેસમાં ઉધના પોલીસે આખરે મોટી કાર્યવાહી કરી છે. સાયબર સેલ પોલીસે RBL બેંક સુરત શહેરની ત્રણ શાખાઓ સહારા દરવાજા, વેસુ અને વરાછાના કુલ આઠ બેંક કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ બાદ કેસમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. સુરતના એકસો ચોસઠ કરંટ બેંક એકાઉન્ટમાં દેશભરના પચાસ લાખથી વધુ બેંક ખાતામાંથી ટ્રાન્ઝેક્શન મળ્યા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ધરપકડ કરાયેલા આઠેક બેંક કર્મચારીઓની આ સમગ્ર ફ્રોડમાં કરંટ એકાઉન્ટ ખોલી આપવા બાબતે સીધી સંડોવણી હતી. કર્મચારીઓ જાણતા હતા કે આરોપીઓ ખોટા સેટઅપ બનાવીને ખોટી રીતે કરંટ એકાઉન્ટ મેળવવા માંગે છે, તેમ છતાં તેઓ આરોપીઓ સાથે સીધા સંપર્કમાં રહીને નિયમોને નેવે મૂકીને ખોટા કરંટ એકાઉન્ટ ખોલી આપતા હતા.
અ, સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે અ, થોડા અ, અ, સમય પહેલાં એક ગુનો નોંધવામાં આવ્યો હતો, જે સાયબર ફ્રોડનો ગુનો હતો. આ સાયબર ફ્રોડમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શન્સ થયા હતા, જે એમાઉન્ટ પંદરસો પચાસ કરોડનેથી પણ વધી ગઈ હતી. આ જે ટ્રાન્ઝેક્શન્સ થયા હતા એમાં મુખ્ય જે અ, પાસું કહેવાય એ પાસું હતું મ્યુલ એકાઉન્ટ્સ, જે કરંટ એકાઉન્ટ્સ હતા. આ કરંટ એકાઉન્ટ્સ ખોટી રીતના ખોલવામાં આવ્યા હતા અને અ, અમુક એકાઉન્ટ્સ ફોર્જ ડોક્યુમેન્ટ સાથે ખોલવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં પોલીસે ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી, જેના માટે અમારી જે એસઆઈટી છે એ એસઆઈટી દ્વારા અ, ઊંડાણપૂર્વક તપાસ ચાલુ હતી. એ દરમિયાન અ, પોલીસના હાથમાં કેટલીક એવી બાબતો આવી કે જે સીધું એવું દર્શાવતું હતું કે જે બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોનું સીધું ઇન્વોલ્વમેન્ટ આમાં જણાઈ આવ્યું હતું.
પકડાયેલા બેંક કર્મચારીઓમાં અમિત ગુપ્તા અને અરુણ ગોગારી મુખ્ય સૂત્રધાર તરીકે સામે આવ્યા છે. તેમની સાથે નરેશ માનાણી, કલ્પેશ કથિરિયા, કલ્પેશ કાકડિયા, મેન્સી ગોટી, આશીષ ગઢિયા અને અનિલ જાનીની પણ ધરપકડ કરવામાં આવી છે. આ તમામ કર્મચારીઓએ આ પ્રકારના કરંટ એકાઉન્ટ ખોલી આપવા માટે મોનેટરી બેનિફિટ મેળવ્યો હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ લાભ વીસ હજારથી લઈને બે લાખ સુધીનો હતો.
આ બેંક એમ્પ્લોઈઝનું કામ એવું હતું કે અ, નિયમિત જે અ, નિયમસરના એ લોકોના એક એસઓપી છે, એ એસઓપીના ભાગરૂપે એ લોકોએ ત્યાં જઈ એકાઉન્ટ ખોલવાના હોય છે અને એકાઉન્ટ ખોલી અને જે અરજદાર હોય, જે લોકોએ એકાઉન્ટ ખોલવા માટે અરજી આપી હોય, એનો સંપર્ક કરી અને એ રીતના એકાઉન્ટ ખોલવાના હોય છે અને એના ડોક્યુમેન્ટ લેવાના હોય છે. પરંતુ આ જે એકાઉન્ટ્સ ખોલવામાં આવ્યા છે, જે મ્યુલ એકાઉન્ટ્સ છે, એમાં જે આરોપી તરીકે જેટલા બેંક એમ્પ્લોઈઝ છે એ લોકોએ જે અરજદાર અથવા પ્રોપરાઇટર કે જેના નામે કરંટ એકાઉન્ટ ખોલવાના હતા એ લોકોનો સંપર્ક નહોતો કર્યો, પરંતુ સીધો જે મુખ્ય આરોપીઓ છે આ કેસના, કિરાત જાદવાણી અને અન્ય લોકો, દિવ્યેશ ચક્રાણી ને અન્ય જે છે એ તમામનો સંપર્ક કર્યો હતો અને સતત એ લોકોના જ સંપર્કમાં રહી અને આ પ્રકારના એકાઉન્ટ ખોલ્યા હતા. અને એ લોકો જ્યારે એમ પોતાનું આખું એક સેટઅપ બનાવી દેતા ત્યારે આ લોકોને કહેતા કે તમે અહીંયા આવો અને હવે આ જગ્યાએ તમે તમારી જે ઓફિશિયલ પ્રોસિજર છે એ પૂરી કરો. એટલે એ લોકો જે સેટઅપ બનાવતા હતા એ સેટઅપનું જાણકારી આ લોકોને હતી જ, તેમ છતાં તેઓ ત્યાં જઈ અને એક ફોર્મલ પ્રોસિજર કરી અને કરંટ એકાઉન્ટ ખોલી દેતા હતા. અને આ પ્રકારની ઘટનામાં પોલીસની પાસે જે પુરાવા મળ્યા છે એ પુરાવા તરીકે ટોટલ આઠ બેંક એમ્પ્લોઈઝને પોલીસે આજે અરેસ્ટ કર્યા છે. એ આઠે આઠ બેંક એમ્પ્લોઈઝમાં એકનું નામ અમિત ગુપ્તા, એક અરુણ ઘોઘારી, આ બે જે મુખ્ય જે હેડ તરીકેના એમ્પ્લોઈઝ છે, એક એરિયા હેડ છે અમિત ગુપ્તા અને અરુણ ઘોઘારી જે ઓએસડીએમ છે, જે વરાછા બ્રાન્ચમાં ઓએસડીએમ તરીકે પોતાની ફરજ નિભાવે છે.
કરંટ એકાઉન્ટ ખોલવામાં જો કોઈ પ્રક્રિયામાં ખામી કે ભૂલ આવતી તો આ બેંક કર્મચારીઓ સામેથી મુખ્ય આરોપીઓને તેનું નિદાન આપતા હતા અને તેમની પાસેથી સુધારા કરાવી લેતા હતા. એકાઉન્ટ સંપૂર્ણ થયા પછી તેની સંપૂર્ણ વિગતો પણ તેઓ આરોપીઓને પૂરી પાડતા હતા. મુખ્ય આરોપીઓ જેમાં કિરાત જાદવાણી, દિવ્યેશ અને વૃંદાનો સમાવેશ થાય છે. તેઓ બેંક કર્મચારીઓ સાથે નિયમિતપણે ચેટ દ્વારા સંપર્કમાં રહેતા હતા. આ ચેટ્સમાં તેઓ દસ્તાવેજોની આપ લે કરતા હતા, ભૂલ સુધારવા અંગે ચર્ચા કરતા અને ઘણીવાર તો કોઈ લીડ ન મળી હોય તેમ છતાં બેંક કર્મચારીઓ એકાઉન્ટની પ્રક્રિયા પૂરી કરી દેતા હતા.
આ ઉપરાંત નરેશ માનાણી, કલ્પેશ કથિરિયા, કલ્પેશ કાકડિયા, મેન્સી ગોટી, આશીષ ઘડિયા, અનિલ જાની અને અનિલ જાની, આટલા ટોટલ આઠ એમ્પ્લોઈઝ છે કે જે લોકોએ મોનિટરી બેનિફિટ લઈ અને આ પ્રકારના કરંટ એકાઉન્ટ ખોલાવી દીધા હતા. અને આ સમગ્ર પ્રોસિજરમાં જે જગ્યાએ કોઈ વસ્તુમાં કોઈ વસ્તુ ખૂટતી હોય, કોઈ ડોક્યુમેન્ટ ખૂટતું હોય અથવા કોઈ એરર આવતી હોય એકાઉન્ટ ખોલવા ખોલતી વખતે, તો આ એમ્પ્લોય પોતે જ સામેથી એના સોલ્યુશન્સ જે મુખ્ય આરોપીઓ હતા એને આપી દેતા હતા અને એ સોલ્યુશન્સ આપી અને એમની પાસેથી એને કરેક્શન કરાવડાવી અને ફરીથી જ્યારે એકાઉન્ટ કમ્પ્લીટ થઈ જાય ત્યારે એની બધી ડિટેલ પણ એ લોકોને આપતા હતા. આ પ્રકારની સમગ્ર ઘટના પોલીસને સામે આવી એટલે પોલીસે આ ગુનામાં ફર્ધર આઠ બેંક એમ્પ્લોઈઝને અરેસ્ટ કર્યા છે અને એમનું જે મોનિટરી બેનિફિટ છે, કોઈકને પચાસ હજાર, કોઈને બે લાખ, કોઈને વીસ હજાર એવી રીતના મળતા હતા, એની પણ વિગત મેળવી છે. આ એમ્પ્લોઈઝની ચેટ જે મુખ્ય આરોપીઓ છે, કિરાત, દિવ્યેશ, વૃંદા, આ પ્રકારના જે આરોપીઓ છે એ લોકો વિરુદ્ધ પણ, એ લોકોની સાથેની પણ એ લોકોની ચેટ છે અને એમાં એ લોકો ડોક્યુમેન્ટ્સની આપલે કરતા હોય, એરર કરેક્શન માટેની ડિસ્કશન કરતા હોય. અને આમાં અમુક વખતે તો એવું પણ બનેલ છે કે કોઈ પણ જાતની એ લોકોને લીડ ન મળી હોય તેમ છતાં આ લોકો એ લોકોનું એકાઉન્ટ માટેની પ્રોસિજર પૂરી કરી નાખતા હતા અને જ્યારે એ લોકોને રેઝર પે નામની એક જે ફિનટેક કંપની છે એના તરફથી લીડ મળે એટલે પછી જે પ્રોસિજર પૂરી કરી હોય એને એ લોકો પોતાના ડોક્યુમેન્ટ ઉપર લાવતા હતા. એટલે એક ક્રિમિનલ કોન્સ્પિરસી જે આખી ચાલતી હતી એના ભાગરૂપે આ લોકોએ આ સિસ્ટમનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે, જે મુખ્ય આરોપીઓ છે એમણે, અને એના માટે એ લોકોએ આ બેંક એમ્પ્લોય સાથે મળી અને સમગ્ર કાવતરું રચેલું હતું.
આરોપીઓ દ્વારા કરંટ એકાઉન્ટ મેળવવા માટે આખું ટેક્સટાઇલ માર્કેટ અને દુકાનનો સેટઅપ બનાવવામાં આવતો હતો. ત્યારબાદ તેઓ બેંક કર્મચારીઓને ત્યાં બોલાવીને ઔપચારિક પ્રક્રિયા પૂર્ણ કરવા જણાવતા હતા. બેંક કર્મચારીઓ જાણતા હતા કે આ સેટઅપ ગણતરીના દિવસોમાં માત્ર એકાઉન્ટ ખોલવા માટે જ બનાવવામાં આવ્યો છે, તેમ છતાં તેઓ ત્યાં જઈને ફોર્મલ પ્રોસિજર કરતા અને કરંટ એકાઉન્ટ ખોલી આપતા હતા. ઉધના પોલીસને આવા ઘણા પુરાવા મળ્યા છે. સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા સાયબર ફ્રોડ કેસની તપાસ માટે ખાસ એસઆઈટીની રચના કરવામાં આવી છે. પોલીસ તપાસમાં બેંક કર્મચારીઓની સીધી સંડોવણી સામે આવતા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બેંક કર્મચારીઓને એસઓપી મુજબ કરંટ એકાઉન્ટ ખોલવાના હોય છે, જેમાં અરજદારોનો સંપર્ક કરવો અને દસ્તાવેજો લેવાનો સમાવેશ થાય છે. જો કે આ કેસમાં પકડાયેલ બેંક કર્મચારીઓને અરજદારોનો સંપર્ક કર્યો ન હતો, પરંતુ સીધા મુખ્ય આરોપીઓ સાથે જ સંપર્કમાં હતા.
આ સમગ્ર તપાસમાં શરૂઆતમાં અમારી પાસે એકસો ને ચોસઠ બેંક એકાઉન્ટ્સ આવ્યા હતા કે જેમાં સીધે સીધું ટ્રાન્ઝેક્શન થયું હતું. આ બેંક એકાઉન્ટ્સનું જે ટ્રાન્ઝેક્શનનું ટોટલ જોઈએ તો પંદરસો પચાસ કરોડ ઉપર થઈ જતું હતું. ત્યારબાદ અમે ફર્ધર આમાં જે મની ટ્રેલ કહેવાય એ મની ટ્રેલનું ઇન્વેસ્ટિગેશન કર્યું હતું. આના માટે અમે જે ફાઇનાન્શિયલ એક્સપર્ટ હોય એની પણ મદદ લીધી છે અને એ જે એકાઉન્ટ્સ છે એ લાખોની સંખ્યામાં એકાઉન્ટ્સ જાય છે કે જેમાંથી સો રૂપિયા, પાંચસો રૂપિયા એવા ખૂબ જ નાની એમાઉન્ટમાં પૈસાનો આવાગમન થયું હોય કે ટ્રાન્ઝેક્શન થયું હોય. એ લગભગ અમારી અત્યારે જે ટ્રેલ મળી છે એમાં પચાસ લાખ સુધીનો આંકડો છે કે જેમાં એ પ્રકારના સેવિંગ્સ અને કરંટ એકાઉન્ટ્સ મળી આવ્યા હોય. અમે એને ફર્ધર ફિલ્ટર આઉટ કરી રહ્યા છીએ કે જેથી કન્ફર્મ થાય કે આ પચાસ લાખ જે એકાઉન્ટ છે એમાંથી કોમન કેટલા છે, અંદરો અંદર કેટલામાં ટ્રાન્ઝેક્શન થયું છે. એ ખૂબ જ મોટી અને વિસ્તૃત પ્રમાણમાં કરવું પડે એ પ્રકારનું ઇન્વેસ્ટિગેશન છે. એટલે એ માટે અમે અલગથી આખું એક અમારું યુનિટ છે એ કામગીરી કરી રહી છે અને હજી અમને એવું લાગે છે કે હજી પણ આમાં વધુ અમને ફર્ધર કેટલીક ડિક્લેરેશન્સ મળશે કે જે આ ઇન્વેસ્ટિગેશનમાં પણ મદદરૂપ થશે અને ઘણી બીજી બધી બાબતો પણ પોલીસ સમક્ષ ખોલી જઈ શકશે.
Bureau report, S twenty four news, Surat.